ખેડૂતો માટે મહત્ત્વના સમાચાર. ટેકાના ભાવે ઘઉંની ખરીદી કરવાની જાહેરાત સરકારે કરી છે. ગતરોજ ખેડૂતોને તેમના ઉત્પાદનના પોષણક્ષમ અને યોગ્ય ભાવ મળી રહે તે હેતુથી રવિ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે તેવી જાહેરાત કરાઈ છે. જે અન્વયે ચોવીસો ને પચીસ પ્રતિ ક્વિન્ટલના ભાવે ખરીદી ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ મારફતે કરવામાં આવશે. લઘુત્તમ ટેકાના ભાવે ઘઉંના વેચાણ કરવા ઈચ્છતા ખેડૂતો માટે ઓનલાઈન નોંધણી પ્રક્રિયા સમગ્ર રાજ્યમાં ગ્રામ્ય કક્ષાએ વીસી મારફતે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી કરવામાં આવશે. આ ઓનલાઈન પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી કરવામાં આવશે અને ટેકાના ભાવના ભાવ છે તે પ્રતિ ક્વિન્ટલના ચોવીસો ને પચીસ રૂપિયા ભાવ છે. આ ઓનલાઈન નોંધણી માટે ખેડૂતોએ આધાર કાર્ડની નકલ, અદ્યતન ગામ નમૂના સાત બાર આઠની નકલ, ગામ નમૂનામાં બારમાં પાક વાવણી અંગે એન્ટ્રી ન થઈ હોય તો પાકની વાવણી અંગેની તલાટીના સહી સિક્કા સાથેનો દાખલો એટલે કે વાવેતરનો દાખલો, ખેડૂતોના નામના બેંક પાસબુકની વિગત જેમ કે બેંક પાસબુકની નકલ અથવા કેન્સલ ચેકની નકલ જેવા પુરાવા સાથે રાખવાના રહેશે. રાજ્યના ખેડૂતોએ તેઓના પાક લઘુત્તમ ટેકાના ભાવે વેચાણ કરવા ઈચ્છતા હોય તો આ ઓનલાઈનની નોંધણી કરવી ફરજિયાત છે. એટલે કે ઘઉંની જે ટેકાના ભાવે જે ખેડૂતને વેચવા ઈચ્છતા હોય તો એમને ટેકાના ભાવે નોંધણી કરવી ફરજિયાત છે, એટલે કે આ ઓનલાઈન કરાવવું પડશે. તો જેમને આ ભાવે વેચાણ કરવું હોય ટેકાના ભાવે તેઓ નોંધણી કરાવી લે.